D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેર તાલુકામાં ધુમ્મસને કારણે ઝીરો વિઝિબિલિટી રહેતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. સમગ્ર શહેર તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સવારના સમયે જ ગાઢ ધુમ્મસ જોવા મળ્યો હતો. ડભોઈ સહિત સમગ્ર તાલુકા પંથકમાં સવારના સમયે ગાઢ ધુમ્મસ ફેલાતા વિઝિબિલિટી ઘાટ ડભોઈ સહિત સમગ્ર તાલુકા પંથકમાં સવારના સમયે ગાઢ ધુમ્મસ ફેલાતા વિઝિબિલિટી ઓછી થઈ ગઈ હતી, જેને કારણે સવારના સમયે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકોને ફરજિયાત વાહનોની હેડલાઇટ ઓન કરવી પડી હતી. ડભોઈ શહેર અને તાલુકામાં છેલ્લા ચારેક દિવસથી વર્તમાન ઋતુચક્રમાં મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે. લો પ્રેશર સિસ્ટમને લઈને શનિવારે સાંજથી કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં બદલાવ આવ્યો છે. મધ્યરાત્રિએ વાતાવરણ ઠંડુગાર બની જતું હોય છે, તો બીજી તરફ ઠંડા પવનના વાયરાની અસર હેઠળ લોકોને કામધંધા અને ડભોઈ શહેર તેમજ તાલુકામાં વહેલી સવારથી જ આકાશમાં વાદળો ઘેરાયા હતા, જેને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકામાં ચાલુ રવિ સિઝનમાં ઘઉં, મકાઈ, તુવેર, બાજરી અને ઊંધિયું એવું સારું વાવેતર થયું છે, પરંતુ વાદળછાયું વાતાવરણ સર્જાતા પાકને નુકસાનની ભીતિ ઊભી થઈ રહી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની આગાહી પણ કરવામાં આવી છે.